Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી મસાલા ભાખરી સાથે ફરાળી શાક. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો એક વાટકી જેટલો મેં રાજગરાનો લોટ લીધેલો છે અને હવે તેમાં સિંધાલું મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું, વરિયાળીનો પાવડર ઉમેરી દઈશું અને હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું મરચું ઉમેરી દઈશું, થોડા ધાણા ઉમેરી દઈશું અને હવે તેમાં એક નંગ બાફેલા બટાટાને મેશ કરીને રાખ્યું છે તે ઉમેરી દઈશ અને હવે તેમાં થોડો મરીનો પાવડર ઉમેરી દઈશ અને આપણે સારી રીતે લોટ બાંધી લઈશું. તો આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો સારી રીતે મેં લોટ બાંધી લીધેલો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આના લુવા બનાવી લઈશું. તો હાથમાં થોડું તેલ લગાવી લેવાનું છે અને આવી રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના છે. હવે આપણે ફરાળી શાક બનાવી લઈએ. તો એક પેનમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, એક નંગ મરચું ઉમેરી દઈશું, થોડું જીરું ઉમેરી દઈશું, હળદર, મરચું અને હવે તેમાં વરિયાળી ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને થોડો મરી પાવડર પણ ઉમેરીશું અને હવે બાફેલા બટાટા ઉમેરી દઈશું. સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. તો સારી રીતે બટાટા સાથે મસાલાને મિક્સ કરી લીધેલો છે. હવે તેમાં સીધાલું મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. 2 ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું અને 1 વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું. 3થી 4 મિનિટ આને ચડવા દઈશું. તો શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં ધાણા ઉમેરી દઈશું. હવે masala Bhakhri બનાવવા માટે પાટલી પર પ્લાસ્ટિક બેગ મૂકીશું અને તેના પર થોડું તેલ લગાવી દઈશું, વેલણ પર પણ તેલ લગાવી દઈશું અને એક લુવાને મૂકી દઈશું અને હવે હળવા હાથે ભાખરીને વણવાની છે. તો પ્લાસ્ટિકને ફેરવતા ફેરવતા જ ભાખરીને વણવાની છે, તેને વારંવાર ઉખાડવાની નથી, નહીંતર તે તૂટી જશે. અને સાઈડની જો કિનારી છૂટી જતી હોય તો તેને હાથથી થોડી રીતે પ્રેસ કરીને ભેગી કરી લેવાની છે. તો એકદમ હળવા હાથે આ ભાખરીને વણવાની છે. તો હવે આપણે એક તવા પર થોડું તેલ લગાવી દઈશું અને ભાખરીને મૂકી દઈશું. તો આને શેકાતા 2 મિનિટ લાગશે એક બાજુ અને બીજી બાજુ પણ 2 મિનિટ લાગશે. તો એકદમ ધીમી આંચ પર આને શેકવાની છે. તો એક બાજુ બની ગઈ છે. હવે આપણે બીજી બાજુ પર સારી રીતે શેકી લઈશું. તો બીજી બાજુ પણ ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને હવે પ્લેટમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી મસાલા ભાખરી સાથે ફરાળી શાક તેને મેં દહીં સાથે સર્વ કરેલું છે. તો આજની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.